બસ એમ.
એ સનેડો સનેડો લાલ લાલ સનેડો.
અરે ભાઈ વાદી છું ને એટલે તારો ઢોલ વગાડે ક્યાં સેટ થાય? સેટ જ બનાવવા.
ચલો ભાઈ, રેડી, સ્ટાર્ટ.
એ જય માતાજી બાપલિયા, સનેડો તો આભળ્યો છે પણ વાહતા વાદીનો સનેડો આભળી લો. હે સનેડો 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 લાલ સનેડો, સનેડો રાનો બાળ લાલ સનેડો, સનેડો લાલ સનેડો, સનેડો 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 સનેડો, એ સનેડો કાળજાની કોર લાલ સનેડો, સનેડો નાનો બાળ લાલ સનેડો, સનેડો બાઈક હાકે લાલ સનેડો, સનેડો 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 સનેડો, સનેડો કાળજાની કોર લાલ સનેડો, સનેડો હરખાવાનો ભાઈબંધ લાલ સનેડો, સનેડો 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 સનેડો. એ જય માતાજી બાપલિયા, સનેડો તો આંભળ્યો છે પણ બાપા વાહતા વાદીનો સનેડો આંભળો વગર ઢોલી. એ સનેડો અલ્યા.
સનેડો એવો છે.
હું ગાઉં પછી તારું.
એને રાગ પકડીને તારે ઉતાળો.
એનો રાગ તારે પકડવાનો.
હે આયા આયા કોનુડાન દાડા મૈયારીએ મિલવાયા આવો. ચાલ રે, ચાલ રે, એમ કહેતો હતો. ખેતી કરો. હે આયા આયા કોનુડાન દાડા મૈયારીએ મિલવાયા આવો. હે મારે મૈયર જાવાના ઘણા કોડ, મારે મૈયર જવાના ઘણા કોડ, કોણ મેલવા આવો તો માર મૈયર જાવો.
મોટું ગાયું.
મૈયર દાડા ઘણા કોડ મૈયરીએ
મેલવા આવો, ડાયરેક્ટ કેમ લઈ લેવાનું?
ભૂલી જવરાય નહીં લે, ભૂલી જવરાય.
પણ મેં હવે તમને સજેશન કર્યું હતું કે આ ઈ હા, ફરતી લે તું.
મારે પિયર જવાના ઘણા કોડ.
પણ મૈયરીએ મેલવા આવો ડાયરેક્ટ. પિયરીએ મેલવા આવો તો મૈયરીએ મેલવા આવો.
રેડી? સ્ટાર્ટ. ખસને સ્ટાર્ટ. એ આયા આયા કોનુડાન દાડા મૈયારીએ મિલવાયા આવો. એ મારે મૈયર જવાના ઘણા કોડ, મારે મૈયર જવાના ઘણા કોડ, મૈયારીએ મિલવાયા આવો. એ જય માતાજી બાપલિયા, આ ધણિયાણીને કાનુડો રમવા મૂકી આવજો હો, હારો થાશે, મજા થાશે.